Narmada Sugar Factory દ્વારા તાજેતરમાં નવા પિલાણની સિઝન માટે શેરડીના ભાવે પાડવામાં આવ્યા છે, જેમાં એક ટનનો ભાવ ત્રણ હજાર ચારસો પંચાવન રૂપિયા પાડ્યા છે. બારડોલી શુગરે ત્રણ હજાર પાંચસો બે રૂપિયા ભાવ પાડ્યા, જ્યારે કામરેજ શુગરે ત્રણ હજાર ચારસો એક્યાસી. નર્મદા શુગરના સંચાલકો દ્વારા સારા ભાવ પાડવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર છે. કેટલાક ખેડૂતો સારો ભાવ જાહેર થતા શુગર ફેક્ટરી ખાતે ફુલહાર લઈ ચેરમેન ઘનશ્યામ પટેલ અને એમડી નરેન્દ્ર પટેલ સહિતની ટીમને શુભેચ્છાઓ આપી.
અમે શેરડીનો ભાવ નર્મદા સુગરનો પાડ્યો છે ચોત્રીસો ને પંદર રૂપિયા ખેડૂતના હાથમાં જશે, ચાલીસ રૂપિયાની કપાત છે અને સાતસો ને સિત્તેર રૂપિયા શેરડી કાપણી વાહતુકના છે. આમ મળીને ખૂબ સરસ ભાવ પાડવાનો પ્રયત્ન કર્યો છે. આ ભાવ મારા સભાસદો જે અનુશાસનમાં રહે છે તેના લીધે છે અને કર્મચારીઓ પણ ખૂબ સારી મહેનત કરે છે. પરિણામે આ ગુજરાતમાં સારા ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે.
નર્મદા જિલ્લામાં છે ને અહીં મેઇન કેળ અને શેરડીનો મુખ્ય પાક છે અને કેળ કેળ કરતાં શેરડીમાં શું છે, સીધા પૈસા અમારી ખેડૂત પાસે આવે છે અને કેળામાં શું છે, વેપારી પર એને અમારે એ રાખવું પડે છે અને શેરડીના વાવેતરથી અમારે સીધા પૈસા મળી રહ્યા છે.
ઉદ્યોગ ધંધા
અને
નર્મદા જિલ્લામાં ઉદ્યોગ ધંધા નહીં તો.
નર્મદા જિલ્લામાં ઉદ્યોગ ધંધા બિલકુલ નથી અને ખેડૂતોનો મુખ્ય આધાર ખેતી પર છે અને ચાલુ સાલે જે બજાર જે પડ્યા છે અમારા, એનાથી લોકોને.